નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyamevjayate Live News. શહેરના અસામાજિક તત્વોના આતંક સામે પોલીસની કડક કાર્યવાહી વચ્ચે એક વિડીયો થયો વાયરલ. Vadodara શહેરના એક નબીરાએ હાથમાં હથિયાર લઈ જાહેરમાં રેલ બનાવી તલવાર વડે કેક કાપી જન્મદિનની ઉજવણી કરી હતી. ખુલ્લી તલવાર સાથે કેક કાપીને જન્મદિનની ઉજવણી કરનારા ઇસમનો વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. વાયરલ થયેલ વિડીયોમાં આ ઇસમ હાથમાં તલવાર લઈને નીકળી રહ્યો છે અને પોતાના ફ્લેટમાંથી બહાર એક હાથમાં તલવાર અને બીજા હાથમાં ગન શોટ લઈને કરી જન્મદિવસની ઉજવણી. વિડીયો વાયરલ થયા બાદ પોલીસ સક્રિય થઈ અને નબીરાની કરી અટકાયત. પોલીસ તપાસમાં ક્રિશ રાજેશ મુલાની નામની 21 વર્ષીય ઇસમની છતી થઈ ઓળખ અને પોલીસે ક્રિશ મુલાનીની ધરપકડ કરી હથિયાર કબજે કરી જાહેરનામા ભંગનો ગુનો દાખલ કર્યો છે.